Welcome to my channel Government Exam Info હબના અંદર. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું એસએસસી દ્વારા એનું જે ઓફિશિયલ એન્યુઅલ કેલેન્ડર છે જે અપડેટ કરવામાં આવ્યું છે, જેના અંદર આ દર્શાવેલ મુજબની ભરતીઓના ફોર્મ સ્ટાર્ટ ક્યારે થાય છે, એની એક્ઝામ ક્યારે છે અને કઈ કઈ ભરતીની જે ઘણા સમયથી જેની જાહેરાત પહેલાં થઈ ચૂકી હતી જૂના કેલેન્ડરમાં, બટ કોઈ કારણસર એમને કેલેન્ડરના સમય દરમિયાન એ ભરતી બહાર પડી નથી, તો એનું અપડેટ થઈ ગયું છે, જે આ તારીખ પ્રમાણે એના ફોર્મ એપ્લાય થવાના છે. તો સૌપ્રથમ જોઈએ C G L, Combined Graduate Level Exam છે, જેના ફોર્મ સ્ટાર્ટ ચોવીસ જૂનથી ચોવીસ જુલાઈ સુધી ફોર્મ સ્ટાર્ટ થાય છે. ચોવીસ જૂનથી ફોર્મ સ્ટાર્ટ થાય છે, ચોવીસ જુલાઈ સુધી તમે ફોર્મ એપ્લાય કરી શકશો. જેના ટીયર વનનું એક્ઝામ એક્સપેક્ટેડ જે મંથ છે સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર ચોવીસ, એ મહિનાના અંદર એની એક્ઝામ લેવાની છે ટીયર વનની. સેકન્ડ ભરતીની આપણે વાત કરીશું જે એમટીએસની એક્ઝામ છે મિત્રો, એમટીએસ એન્ડ હવલદાર સીબીએન અને સીબીએન. એમટીએસની જે ભરતી છે જે સત્યાવીસ જૂનથી સત્યાવીસ સત્યાવીસ જૂનથી એકત્રીસ જુલાઈ સુધી તેના ફોર્મ સ્ટાર્ટ થાય છે. એન્ડ ફોર્મ એ સમય દરમિયાન તમારા ફોર્મ એપ્લાય કરવાના છે. તો વધુ સમયની વાટ ન જોતા, લાસ્ટ ડેટની વાટ ન જોતા, તમે પહેલાંના સ્ટાર્ટિંગથી જ ફોર્મ એપ્લાય કરી નાખજો, કારણ કે મિડના અંદર એની વેબસાઇટના અંદર સર્વર ઇસ્યુ આવતા હોય છે. આની એક્ઝામ જે એક્સપેક્ટેડ છે ઓક્ટોબર નવેમ્બર મહિનાના અંદર એની એક્ઝામ આવી શકે છે. થર્ડ ભરતી જે મેગા ભરતી છે, આ વખતે ખૂબ જ વધુ પચાસ હજાર, લગભગ પચાસ હજાર જેટલા વેકેન્સી આ એસએસસી જીડીના અંદર આવવાની છે, જે ઓલ ઇન્ડિયાના અંદર જે બહુ મોટી વેકેન્સી આવતી હોય છે અને ઘણા લોકો, લાખો લોકો એના અંદર અપિયર થતા હોય. તો તમે જોઈ શકો છો કે એના ફોર્મ એપ્લાય સત્યાવીસ ઓગસ્ટથી પાંચ ઓક્ટોબર સુધી એના ફોર્મ સ્ટાર્ટ થાય છે, જેની એક્સપેક્ટેડ એક્ઝામનો મંથ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાના અંદર એની એક્ઝામ આવી શકે છે. તો આ ત્રણ મેજર જે ભરતીઓ હતી જે અપડેટ કેલેન્ડરના અંદર આપણે આ.